ફરિયાદ કલેક્ટરને કરવામાં આવી છે. પ્રવાસીઓના જીવ જોખમમાં મૂકી નિયમ વિરુદ્ધ પેરાગ્લાઇડિંગ એક્ટિવિટી ચાલી રહી છે.
સાપુતારા દર સિઝનમાં પ્રવાસીઓ માટે હરવા ફરવાનું મનપસંદ સ્થળ છે. સાપુતારામાં નૌકા વિહાર અને પેરાગ્લાઇડિંગ એક્ટિવિટીમાં લોકો ખૂબ જ મજા માણતા હોય છે. હાલ સાપુતારાના સ્થાનિક પાયલોટ કાળુભાઈએ કલેક્ટરને ફરિયાદ કરી જણાવ્યું હતું કે પ્રવાસીઓના જીવ જોખમમાં મૂકી પેરાગ્લાઇડિંગ એક્ટિવિટી ચાલી છે. પેરાગ્લાઇડિંગ એક્ટિવિટી માટેનો છેલ્લો સમય સાંજના છ વાગ્યાનો છે, તેની જગ્યાએ સંચાલકો સાંજે સાડા સાત વાગ્યા સુધી લોકોના જીવ જોખમમાં રાખી પૈસા કમાવી રહ્યા છે. અંધારું થાય તે પહેલા પેરાગ્લાઇડિંગ બંધ કરવાના નિયમો ઘોળીને પી ગયેલા સંચાલકો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
સાપુતારે આજ રોજ અમે ડાંગ કલેક્ટરને એક અરજી આપેલી છે, કેમ કે સાપુતારા એડવે પેરાગ્લાઇડિંગ માં આ ગેરકાયદેસર પ્રવૃત્તિ થાય છે અને એ લોકો છ વાગ્યાનો ટાઈમ છે છતાંય સાડા સાત વાગ્યા સુધી પેરાગ્લાઇડિંગ કરાવે છે અને કોઈ સેફ્ટી ધરાવતા નથી, કોઈ ઇક્વિપમેન્ટ એમના સા- પાસે કોઈ સેફ્ટી નથી, છતાંય એ લોકો રાતના સમયે સાડા સાત વાગ્યા સુધી ફ્લાઇંગ કરવામાં આવે છે. તો એનો જવાબદાર કોણ? કેમ કે બધી લાઇટ છે, ઇલેક્ટ્રિક તાર છે બધી.
સ્થાનિક પેરાગ્લાઇડિંગ પાયલોટ કાળુભાઈએ ભારે પવન વચ્ચે અંધારામાં પેરાગ્લાઇડિંગનો વિડીયો બનાવી પુરાવા સાથે ફરિયાદ કરી છે. હવે આગામી દિવસોમાં ફરિયાદના પગલે કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?